અને નાસ્તામાં છે મારી ચા, ખીચડી, વઘારેલી રોટલી. શું કરવું છે?
તો ખેતરમાં જઈને શું બનાવાય?
રસોઈ. એટલે એમને એવું છે કે કંઈક એમ ખેતરમાં જાય.
શિયાળો છે.
મેં મારો ડાયટ ચાર્ટ બનાવી લીધો છે, ડાયટ અને રૂટીન ચાર્ટ બતાવું તમને. હાય ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે અમે બંને જણા વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે એમના મમ્મીને જોબ જવાનું હોય એટલે એ તો જોબ જતા રહે છે. આ મૂકીને આવ્યા છે અને એ જુઓ કરે, બતાવું તમને. એક્સરસાઇઝ ચાલે છે એમને. હા, અને મેં કપડાં વોશિંગ મશીનમાં નાખી દીધા છે અને બસ હવે તો મારે ફ્રેશ થઈ જવું છે. પછી તો ફ્રી એ ફ્રી, કંઈ કામ છે જ નહીં, કેમ કે જમવાનું બનાવવાનું છે અને ના પાડીને ગયા છે, કેમ કે એ જોબથી ડાયરેક્ટ જશે, મારા નણંદના ત્યાં ભજન છે ત્યાં જશે અને અમે બે તો અહીંયા છીએ જ. શું કહેવું?
હા.
એ જશે ફેક્ટરી અને હું મારું કામ કરીશ, આરામ. શું કહેવું?
હા,
ના ઉતરી જાય આટલું કરે ને પછી આજે ને આજે ઉતરી જાય.
આજ તો ઉતારી જ દેવાનું છે. આજે તોંદ કાઢ નાખવાની છે.
કશું નહીં જાય એમનાથી. કઈ નહીં, હું ફ્રેશ થઈ જવું હવે પહેલાં. તો અમે ફ્રેશ થઈને હવે સવારનો નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં છે મારી ચા, ખીચડી, વઘારેલી રોટલી. આ એટલે ખીચડી ઓછી છે, કેમ કે મારા સાસુ ખાઈ ગયા છે થોડું ઘણું ચા નાસ્તો કરીને.
મિત્રો, મારા મમ્મી આ અને એના મમ્મી, અમારે ચાર જણાને વન ડે પિકનિક કરવું છે, તો કોઈ સારી જગ્યા સજેસ્ટ કરો ગુજરાતમાં, તો અમે ચારેય જણા જઈએ તો એમના બંનેને સારું લાગશે અને અમને બંનેને સારું લાગશે.
અને એમ નહીં સારું.
તો કંઈક સારું સજેસ્ટ કરો.
મેં કીધું પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી અમે હવે ઘરનું બધું જ કામ બતાવી દીધું છે અને હવે અમે લાયા છીએ એક નવી ગેમ, એનું નામ છે ટિકિટ ટુ રાઈડ યુરોપ.
બતાવી નથી રે, નથી બતાવી.
હવે આ ગેમ રમતા તો આવડતી છે નહીં, અમે જોઈએ હવે કઈ. આ કોને તોડ્યું?
તૂટી ગયું લા. જુઓ ભાઈ, આમાં છે ને
આ ગેમમાં છે નકશો છે, પહેલાં તો આવી ગયો.
નકશો પાથરો, પછી લે બતાવું એમને. આ અહીંયા ટ્રેન છે, આ બધી ટ્રેન છે ભાઈ.
બધી અલગ અલગ કલર.
પાંચ જણા ગેમ રમીએ કે પાંચ જણાના કુકડા અલગ અલગ.
આ 5 જણાના કુકડા અલગ, આ બધાની ટ્રેન 5 કલરની આપેલી છે અને આ કંઈક ઘર છે.
આ બધી ટ્રેનો અને આ સ્ટેશન છે, ટ્રેન સ્ટેશન. આખી ગેમ ઇન્ટરેસ્ટિંગ છે.
પછી આ પત્તા છે, જે આ પત્તા છે ને શહેરો છે, ટ્રેન છે, અને બીજા પત્તા છે ને એ રૂટ છે.
આ ટ્રેન છે, પછી
જેમ કે આ છે ને યુરોપનો પેલો છે નકશો છે, એટલે બર્લિનથી ક્યાંક આપણે કેવું અહીંયાથી ધારો કે હિંમતનગરથી ઉદયપુર જાઓ, ઉદયપુરથી જયપુર જાઓ, એવી રીતે આપણે ટ્રેન સેટ કરવાની.
નકશો છે, એમાં આ તો એ રીતે ટ્રેન સેટ કરવાની.
જે લાંબો રૂટ સેટ કરે અને આમાં જે આંકડા આપેલા છે એ પ્રમાણે આગળ વધે એને જીતી જવાય એવું છે. હવે અમે બી જોઈએ કેવું થાય છે. ત્યાં સુધી સાચું કહું મને ભૂખ લાગી છે એટલે હું બનાવીશ. હું ડાયટ ઉપર છું. મેં આજ સવારથી ખાલી પેલી ખીચડી જ ખાધી, તો મેં રોટલી નહીં ખાધી અને હું રોટલી હવે ખાઈશ નહીં. એટલે મારે છે ને અત્યારે ખાવું છે બેસનનો ચીલો, એટલે ચણાના પુલ્લા બનાવવા છે મારે. એટલે એક બન પેલી લાઈટ કરો, પીડી બંધ કરી દો.
હા, લે લે.
હા એમ.
હવે તું પાછળ ખોલ નાખે હોય થોડું અજવાળું થઈ જાય.
હા, અને અમે આ રમીએ ને, હું એક ખાલી એક બે તમારે ખાવાનો છે
બપોરે જમવાનું નહીં, અત્યારે ડાયટ ઉપર છે એટલે હું એ છું. એટલે એને શું બનાવ્યું છે?
પુલ્લા
પુલ્લા બનાવ્યા છે ભાઈ, ચણા લોટના પુલ્લા, એકદમ તેલ ઓછું.
ચણાના લોટના અને જોડે કોથમીરની ચટણી, કેમ કે ટોમેટો કેચઅપ તો ખવાય નહીં, કેમ કે એનાથી એ શરીર તો વધે જ. એટલે આ બનાવ્યું છે મેં. હવે જોઈએ અમારી ડાયટ કે ક્યાં સુધી ચાલે છે. ઘઉં નહીં ખાવાના બસ. અને પણ હું ધીમે ધીમે કરીને છે ને
એ તો ખવાઈ જ જશે ભાઈ. ભાઈ એમાં એને લીલા મરચાં, ડુંગળી,
ડુંગળી કોથમીર એ નખાય હો.
કોથમીર, કોથમરી.
એટલે કોથમીરની ચટણી બનાવવાની છે. તમારે તો નહીં ખાવાના ને, તમે તો હમણાં ના પાડો.
ઓકે, ચાલે હું ચાખી લે એકાદો ટુકડો.
આપીશ નહીં હું.
હા તો વાંધો નહીં, ખાલી મારે તો ટેસ્ટ જ કરવો છે ને.
શું કરવું છે?
ટેસ્ટ
ના, એ બી નહીં આપું, હજી નહીં થયું.
હજી તો થશે.
તો આ તો ખાય છે બેઠા બેઠા પુલ્લા, અને મેં મોટા પુલ્લા બનાવ્યા છે. ના પાડતા તને ખાવા માંડે ને, જોયું ને મારા પહેલા મેં હજી ખાધું નહીં તોય જોયું ને.
મસ્ત બનાવે.
અને અમે ચાલુ કરી દીધી છે ગેમ. અહીંયા મૂકી દીધા બે કુકડા અને અમારી ટ્રેનો અને આ પત્તા કાઢ્યા. એ રહ્યા પત્તા, આ ટ્રેનના પત્તા છે અને આ માર્ગ જેમ કે અહીંયા લખેલા છે બધા, ક્યાંથી ક્યાં એવું છે.
મેં અમારા લોકોને ખેતર રસોઈ કરવી છે.
શું
ખેતરમાં જઈને, તો ખેતરમાં જઈને શું બનાવાય?
શું કરવું છે? રસોઈ. એટલે એમને એવું છે કે કંઈક એમ ખેતરમાં જઈને રસોઈ બનાવવાની, ત્યાં ચૂલા ઉપર જ બનાવવાની.
શિયાળો છે.
હા, એટલે તમારે શું કરવું છે?
હા, ચૂલા ઉપર.
એ ખવડાવીશું બધા.
એટલે તમે લોકો આ રેસીપી સજેસ્ટ કરો અને તમારે કોઈને નજીકમાં, અમારા અમદાવાદમાં હોય કોઈના નજીકમાં ખેતર વેતર, તો કોમેન્ટ કરજો, તો અમે આવીશું. શું કહેવું?
હવ, તમારે તો આઈને બનાવીને ખવડાવીશું.
અને સામાન અમે લઈને આવીશું, ટેન્શન ના લેતા.
હા, ટેન્શન ના લેતા.
અમે બધું લઈને જ આવીશું, ખાલી તમે કોમેન્ટ કરજો કઈ જગ્યાએ.
ચૂલો ખાલી એમના ઈંટો જોશે ચાર.
તો ચાર ઈંટો તો આપણે ગાડીમાં નાખીને લઈ જાઓ. એટલે તમે કશી ટેન્શન ના કરતા, ખાલી ટૂંકમાં તમે મેસેજ કરજો અને
ટૂંકમાં એમને બોલાવજો.
હા બસ. અને હવે અમે ગેમ રમવાનું ચાલુ કરીએ. ગેમ રમીને પછી વિડીયો બનાવે, વિડીયો બનાવીને એડિટિંગ કરે છે. કેમ આવું મોડું થાય છે? અને હવે મારા સાસુ બી આવી ગયા છે ભજનમાંથી, અને હવે અમે તૈયારી કરશું જમવા બનાવવાની, કેમ કે આજે વહેલા જ બનાવી દેવું છે, એટલે જલ્દી ફ્રી થઈ જવાય ને જલ્દી બેસાઈને વાતો કરાય. શું કહેવું તમારું? કાલ તો કેટલા વાગ્યા હતા આપણે?
બહુ મોડું થઈ ગયું.
3 વાગ્યા હતા ને? રાતે 3 વાગ્યા હતા. એટલે આજે ફટોફટ જમીન ડાયરેક્ટ ઉપર જ જતું રહેવું છે. એટલે હવે જમવાનું બનાવવાની તૈયારી કરે ને આજે જમવામાં બનાવવું છે કારેલાનું શાક, ખીચડી અને રોટલી જ ને
હવ, તો મિત્રો, ખાવા બેસી ગયા છીએ અમે. હેતલે બનાવ્યું છે આજે કારેલાનું શાક, ખીચડી, જોડે આંબા હળદર, આજે લસણની ચટણી.
ખીચડી,
આ કાલ બનાવી હતી, આજે નવી બનાવી.
રોટલી,
અને મારા મધર ઇન્ડિયા તો ખાવા માંડ્યા હતા. સવારે ખાતી નહીં, ડાયટ ઉપર રહે છે મારા મમ્મી.
દૂધ ને ખીચડી.
એ અત્યારે હવે ખાશે. રોટલી, શાક, ખીચડી, ચટણી, આંબા હળદર. બોલ, કેવી ચટણી કેવી લાગે? ચાખી તે?
સજમાં ડીશમાં તમે.
હા તો લે. તો મિત્રો, ચલો અમે લોકો જમી લઈએ.
તો અમે જમીન પછી પાછા બધું ઘરનું કામ પતાવ્યું અને એવો ઈરાદો હતો કે અમારે આંટો મારવા બહાર જવું હતું, પણ આ વ્યક્તિ અમને લઈ ના ગયા. હું ને મારા સાસુ આમ ઇંતજાર કરી કરીને થાકી ગયા, એમની રાહ જોઈ કે ક્યારે આ ફ્રી પડે ને અમને લઈ જાય, પણ ના લઈ ગયા બહાર અમને ક્યાંય. અને અત્યારે શીખર શું કરે છે, કયા કાગળિયા ખોલીને બેઠા છે, શું જાયદાદ બાયદાદ અંતારીને નહીં રાખી ને અંદર ખાને? હે, તો આપો પછી થોડી જાયદાદ તો વાપરીએ.
લઈ લેજો.
એટલા મેઠા છે ને આ વ્યક્તિ, બોલે નહીં કે શું. અત્યારે હું કંઈ કહી રહી છું ને તો હમ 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 બોલવાનું નહીં, બહુ મેઢા. હા ને, જોયું?
હવ.
જ્યારે પૈસાની વાત આવે, એ બધી કંઈક વાત આવે ને એટલે હમ હમ હવ આવું જ કે. મને એવું લાગે છે કે મારા સાસુ ઉપર તો નહીં જ ગયા વાયા, કેમ કે એ તો એવા છે નહીં. અને એ તો ક્યારના ઉપર આવી ગયા હતા, અને તો ઉપર આવીને બતાવું હું તમને.
અહીંયા ઊંઘી ગયા છે. તો એ તો સૂઈ ગયા છે અને અમે બે જાગીએ છીએ, ધણી બાયડી બે. શી ખબર શું કરે છે એ તો. અને અમે બે તો જાગવાના, અમારે તો ટેવ છે જે જાય નહીં. સોસાયટીમાં બધા ઊંઘી ગયા છે. બતાવું, કોઈ બાપાની કોઈ બાપો જાગતો નહીં. બતાવું હું તમને સોસાયટી, એક કાળું જાગતો હશે ખાલી. હા, હું તો આ ક્લિપ પડી હતી ને તેવું સમજી ગરોળી છે. બતાવું, કોઈ જ નહીં. આ બાજુ કામ ચાલે છે એટલે લાઇટ ચાલુ છે, બાકી ક્યાંય જ લાઇટ નહીં ચાલુ. અને એક હું લાઇટ ચાલુ કરી, એટલી શાંતિ છે. અને બધાના સિરીઝો નીકળી ગઈ છે, ખાલી અમારા સિરીઝો કાઢવાની બાકી છે. આખી સોસાયટીની સિરીઝો નીકળી ગઈ છે. અમારા કામમાંથી ફ્રી પડો તો સિરીઝો કાઢે ને. જો અમારી સિરીઝો છે ને હજી અમે લગાવી હતી બી લેટ, એટલે અમે કાઢીશું બી લેટ. આ બરોબર છે. અને હવે હું એક વસ્તુ કરું છું, હું મારો ડાયટ પ્લાન બનાવું છું. ડાયટ પ્લાન તો નહીં, પણ રોજનો આખો દિવસનો ડાયટ, કેટલી કસરત કરવાની, કેટલું ખાવાનું, શું ખાવાનું, આ તે બધું જ હતે, બધું જ આજે ડાયટ કરી દઈશ, હું બતાવી દઈશ. હું લખવા જ બેહું છું. જોયું, ધીમા ધીમા અવાજ આવે તમને કંઈક કાગળિયાના જાયદાદ. ડાયટ ચાર્ટ બનાવી દીધો છે, ડાયટ અને રૂટીન ચાર્ટ બતાવું હું તમને. 10 દિવસનું કરવાનું છે, 5 કિલો ઉતારવાનું છે, આવી રીતે બધું કરવાનું છે. સવાર સાંજે એક્સરસાઇઝ કરવાની છે અને 10 દિવસમાં મારે 5 કિલો વજન ઉતારવાનું જ છે. બસ મેન્ટલી રીતે મારે સ્ટ્રોંગ બનવાનું છે. અને મારા જોડે એમને બી કીધું છે કે હું બી શરીર ઉતારીશ. હવે જોઈએ મારું કેટલું ઉતરે છે. કાલે હું તમને મારું વજન બતાવીશ કે મારું વજન કેટલું છે. એટલે 10 દિવસ માટે હું આમ બસ ભૂખ્યું રહેવાનું છે, એક્સરસાઇઝ કરવાની છે, જે થાય એ કરવાનું છે, પણ વજન મારા 5 કિલો ઉતારવું જ છે બસ. તો કાલે સવારેથી રૂટીન ચાલુ. અને આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરો. તો મળીએ નવા વ્લોગમાં.